નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના નસવાડીમાં નકલી દુલ્હનનો કિસ્સો સામે આવ્યો. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર નસવાડીના એક યુવક સાથે લગ્ન કરી 3 દિવસમાં ફરાર થયેલી લૂંટેરી દુલ્હનને નસવાડી પોલીસે ઝડપી પાડી. નસવાડીમાં રહેતો કલ્પેશ પ્રજાપતિ નામના યુવકને લગ્ન માટે નસવાડીના ગુલામ મેમણનો સંપર્ક થતાં યુવકને લગ્ન માટે મહારાષ્ટ્રના ઔરંગાબાદની યુવતી સાથે લગ્ન કરાવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર યુવતીના નકલી બનેલા ભાઈ સાથે મુલાકાત કરાવીને રૂપિયા 1,80,000 લઈને રીતિ રિવાજ મુજબ લગ્ન કરાવ્યું હતું. રાત્રિના સમયે લૂંટેરી દુલ્હન ભાગી જતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. જ્યારે લગ્નનો ભોગ બનનાર યુવકે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ તપાસ દ્વારા લૂંટેરી દુલ્હન અને દલાલને ઝડપી પાડવામાં આવ્યા હતા અને કેટલા યુવકો સાથે લગ્ન કરી છેતરપિંડી આચરી છે તે મામલે પોલીસે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.